નમસ્તે મિત્રો, જય માતાજીની. અમારો ગામ મોટી પીપળી, આ જાગૃત ગામ છે મિત્રો. તો અત્યારે આરતી થઈ રહી છે, તો તમે જોતા હશો અને સાંભળતા હશો મિત્રો. તો અત્યારે આ 4 વાગ્યા છે અને 4 વાગ્યાથી કરી અને 5 વાગ્યા સુધીમાં 1 કલાકમાં આખા ગામમાં આરતી થઈ જાય છે મિત્રો. તો તમે જુઓ અને સાંભળો. તો જય માતાજીની મિત્રો. આ વહેલો વહેલો મારા જાપે ગાયો નથી આવી, તો હું દર્શન કરવા આવ્યો છું. મારે એક નેમ છે, રોજ સવારમાં ઉઠીને ગૌ માતાના દર્શન કરવા. જય ગૌ માતાજી. તો તમે પણ મિત્રો ગાય માતાના દર્શન જરૂર કરશો અને જરૂર એક ગાય ઘરે પાડશો, આવી હું તમારા પાસે નર્મ વિનંતી કરું. જય માતાજી, જય ગૌ માતાજી. તો હું રાધનપુર જવા નીકળ્યો છું અને થોડી ખરીદી કરવી છે, તો આ ગામના ઠેઠ આવ્યો છું અને આ બધા સાધન બહાર બચ્ચા બધા ફરે રહ્યા છે. તો જય માતાજી. માતાજીને મિત્રો, હું રાધનપુર ખરીદી કરવા આવ્યો હતો, તો આ કપડાં લીધા અને થોડો સામાન લઈ અને હવે ઘરે જવા નીકળ્યો છું. તો હવે આ સાધન આવે એમાં ચડી જવાનું. જય માતાજી. નમસ્તે મિત્રો, આ હું થોડી વાર હાઈવે ઉપર આવ્યો છું, તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ સામે સાધનો આવે છે રાધનપુરથી, આ બાજુ આવે છે વારાહીથી. તો જુઓ મિત્રો, અને આ વિડીયો તમને પસંદ આવે તો જરૂર સબસ્ક્રાઈબ લાઈક કરશો મિત્રો. તો જુઓ તમે, આ બાજુ શાંતિધામ છે, આ બાજુ પણ આ ગાડીઓ આવી રહી છે વારાહીથી. તો તમે જોઈ રહ્યા છો મિત્રો. તો આ પણ બહુ સરસ દ્રશ્યો છે અને વિડીયો પણ જોયા જેવો છે મિત્રો. તો જુઓ તમે મિત્રો, આ ગાડીઓ જઈ રહી છે. તો જુઓ મિત્રો, ઓ જય માતાજીની મિત્રો. આ થોડી વાર મિત્રો પરસ કરવા આવ્યો છું અને હવે પરસ કરી અને સૂઈ રહેવો છે. તો શુભ રાત્રિ મિત્રો, બધાને મારા રામ રામ.
અને લાઈક ફોલો કરો મગનજી ઠાકોર, એમનું સારું વર્તવ્ય સારું છે, બધા વિડીયો સારા નાખે છે, બધું સારામાં સારું છે, બધી પોસ્ટ સારી કરે છે અને કોઈ ખરાબ પોસ્ટ કરતા નથી અને બધી રીતે પરફેક્ટ છે. અને એમને તમે ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, બરાબર. અને બીજું આપણે તો કાંઈ નથી જોતું, પણ એમને અત્યારે આટલી ઉંમરે એમને એવું સારું લાગે કે ના ના કે પોતાને એમ છે કે કાંઈ એમને એવું પહોંચું નહીં જવું, પણ કે એમને લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરો એટલે એમને થાય. અને આપણી બધીની તાકાત હશે ને ભેગા કરશું તો થશે બધું, બરાબર. જય માતાજી.